અલ્લા, ચાર આવશે, કોઈ ભાળી ન જાય.
ચારની વાત જોઈને બેઠી તું, ચમ મને ઇમરજન્સી બોલાયો?
આજથી આપણે મળવાનું બંધ, તારે ને મારે સંબંધ પૂરો.
ચમ એવું?
મને એક છોકરો જોવા આવે છે.
મેં તારી હારે કેટલા તને રિચાર્જ કરી આલે 19 19 રૂપિયાના, તને કાયમ નરિયાની પકોડી ખાવા લઈ જતો, તારી પાછળ કેટલો ખર્ચો કર્યો તો એ જો બધું પાણીના રેલે.
પણ હું શું કરું, મારા પપ્પાએ નક્કી કરી નાખ્યું છે.
પણ તારાથી ના પડાય કે મારે અત્યારે સગાઈ નથી કરવી, મારી ઉંમર નથી થઈ અત્યારે, ના ના પાડી દેવાય તારે તારે.
પણ મારું માને તો ને.
પણ ના માને, પણ તારે કેવું પડે, તે કીધા વગર તે તો કીધું જ નહીં હોય.
મેં કીધું, કેટલી વાર કીધું.
તે નહીં કીધું હોય, મને ખબર છે તારી.
મેં કીધું બાપા.
અલ્યા યાર, હવે હું શું કરું? હારું તો તારે મરજી પડે ને એમ કર, હું જાઉં મારા ઘરે ને તું જા તારા ઘરે.
હારું હારું.
ક્યાં જીતી છોકર?
ફ્રેન્ડ ના ઘરે.
તને ખબર છે ને છોકરા વાળા જોવા આવે છે?
હોવે.
હાર તો ફટાફટ તૈયાર થાય ને ઘરે જઈને.
હારું.
હું આવું પછી.
આજ તો હબીન દારૂ પીને જવું, જોવું ચેવા છોકરા આવે છે. આ છોકરી છું મારા પ્રેમ ને જોવા, આ 5-5 વર્ષનો પ્રેમ અને એને એક દાડામાં લઈને જતા રહે, એમ થોડો મેળ આવે. હબીન દારૂ પીવું ને પછી જઈને ધમાલ કરું, ચેવા જોવા આવે.
એટલે આપણે આઈ તો જ્યાં છે, પણ જવાનું ક્યાં ઘરે?
હા, અરે આ ઓલો ઓલો તો એને પૂછે એને. હેડો હેડો. એ ભાઈ, ફરે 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 એમ.
શું છે લ્યા પણ
અલ્યા પણ ભાઈ, આપણે ઓલા ભદાજી નું ઘર ચમડા છે?
હવે હમણાં ત્યાં કશે હેડ્યા તો મને શું લ્યા પૂછો છો?
તે આટલો ચમલા ટાડું કે છે?
હજી હેડ્યા તો મને શું લ્યા પૂછો? ઉપડો તો.
હા, પણ કે તો જા કે ખાલી આય છે એમ.
એટલે આજથી હેડ્યા તો સીધે સીધા હવે બે વળાંક આવશે એ વળી દા તું.
હારું, thank you, thank you તમાર ભાઈ.
જા, thank you ની વહુ નેકલ.
મારો હારો ચમ આટલો કાયો થાય છે એમ?
એટલે નેકલ ને કહું છું, એટલે હસકન કહું છું.
હટ. મારો બેટો જબર છે.
એટલે પદાદી ના કરી, પદાદી ને કરી જા તા છે, મારે શું?
એટલે મારા બેટા મહેમાને આવતા હશે. એટલે આ છોકરા ગોદડા લાઈને જલ્દી આય.
એ આયો કાકા. લ્યો તાર.
શું કરતો તો?
આ ગોદડા કાઢતો તો.
ખબર નહીં પડતી આ મહેમાન આવેલા છે?
એ તો ખબર જ હતી અમે.
હારદા પેલું કામ કર.
હારું હેડો.
મારા બેટા
ઓહો, ચમ છે ભાઈ?
એ આવતા રહો.
આવો રામ રામ, આવો રામ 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 રામ.
આવો રામ રામ.
અલ્યા વેભાઈ, આ તો મૂર્તિઓ છે, તમે ચમ આમ તને ખબર નથી પડતી?
હવે હું ત્યાં હતા છોકરીઓ જોવા જો મને ખબર પડે.
આ છોકરો છે એમ ને?
હોય.
હાર તો ખાટલે તો બેહો.
આબા ઓય, આબા આવતો ને.
હું બે હો. હા, તો ઠીક. તમે બે હોધા ફરીને બેઠા ને મને હમણાં ફેવર્યો.
છોકરા પાણી લાવજે.
અને વેભાઈ, તમારા આયડા બૈડા કેવા છે?
આયડા તો હારા છે પણ વેવાણા બૈડા નથી હારા રાખ્યા.
બૈડા નહીં, આયડા આયડા.
હા ઈ આયડા તમારે કેવું ચાલે?
અમારે સારું છે.
લ્યો કાકા.
મને નથી હાલવાનું આયા.
આ લ્યો. લાવો.
વેવાઈ તાર તમારે છોડી શું કરે છે?
બીએ.
હા, મારે બી એવી જ જોવે છે, મારે નથી માથા ભારે જોતી.
તું તો હેઠું બેસ તું તો.
અલ્યા જમાઈ પણ અત્યારથી ક્યાં જમાઈ કહું છું? અલ્યા વેવાઈ બીએ એટલે બીએડ કોલેજ કરે છે એમ.
હા એમ કોને તાર?
હું એમ કહું છું તાર.
તમે મને ચમ ભણાયો છે ખબર પડે પછી.
પણ તાર બટી તારે ભણવું પડે ને. હા અહીંયા કશું અમારે હવે કરવી પડે છે તારી.
હે વેવાઈ, તમારો છોકરો કેટલું ભણ્યો?
હા અમાર છોકરો કોલેજ કરે છે, કોલેજ.
તો એ બીએ ની ખબર નહીં પડતી? અરે રામ રામ.
પણ તે શિખર શું બાફ્યું છે બધા.
આ તો જી થાતું થવા છે ને.
હવે વેવાઈ તાર છોડીને બોલાવો ને.
છોડીને બોલાવે એમ?
હા
પાણી લઈને કો, પાણી લઈને.
છોકરીને બોલાય.
હે
શું એ થાય? છોકરાને બોલાય.
હા જવરો કાકા.
અમાર છોકરો છે ને થોડો
થોડો ભોળો છે બાપડો, છોડી એવી જ છે ને.
છોડીએ એવી જ છે.
હા તો બસ તાર અમારે વેવાઈ સારું જુએ.
તાર ભાઈ બધાને સારું જ જોવે છે. હા બીજું કો શાંતિ છે ને બીજી તો
હા હા બસ બધી મજા છે.
એમને અમાર વેવણ. એટલે અત્યારથી છે વેવણ. આ
અને હરખે રેદી પાછો આવે તાર પાછો હા ઢોઢા હળવું ના કરતો પાછો હોય.
હા હા હારું હો.
આ છોકરો થોડોક આમ ડાયો છે બાપડો.
બાલ બાલ કેમ નથી કપાયા?
બાલ તો હવે આ મયુર ભીની હોતા નથી, નંબરમાં લેતા નથી હટ મારા બેટા.
હોવે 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 ભયા હોવે.
હોય પછી ભાવ ખાય છે, શું કરવાનું
એવું છે એમ ને. છોકરામાં આમ તો આમ દેખાવમાં તો સારો છે, પછી ભગવાન જાણે હો.
હવે? હટ બોલાવો તો સારું છે પાછું.
એ છોકરા, અલ્યા હટ લઈ જાય ને. એટલે ચાંદ નું હાડું પહેરે છે.
એટલે આયા આયા કાકા.
હારું હટાવ.
ક્યાં મેલ મેલ હવે નથી કઈ હે.
પણ ઈ નથી મેલતી.
હા પણ મેલ હે અમને આમ તો ચેટલા હગા તોડાયા ત્યાં કને ભોંડા.
પાકું જ કરી નાખો, પાકું પાકું.
હા, ગોડા વેડા શું કરે છે?
શું વેવાઈ વાતું કરો છો અંદર અંદર?
હા તો
ઓય હે વેવાઈ, મન તો છોકરો ગમે છે, તમને છોકરી ગમે છે?
હા બસ તાર વિવે અમને છોડી ગમે છે.
એમ
ઉભા હું મારા ભાઈને પૂછી લઉં. હે ભયા તને ગમે જ છે ને પાછું?
હા અલા મને તો ગમે છે, હાલ હાલ કરી નાખો, કરી નાખો.
પણ પપ્પા, મારે વાત કરવી છે.
હવે કોઈ વાત નથી કરી, ઊભી રહે સોની માની.
હવે એ તો વેવાઈ અત્યારના જમાનામાં છે ને આ વાત તો એવી કરવા આલવી પડે. આ તો જમાનો એવો છે વેવાઈ.
એવું એમ ને.
હોય
હાર તો જો વાત કરતા હો.
હા હોય ભયા હો હારું જાવડી દે પાછો ને.
જાઉં ભયા. હારો
અને તું પાછું આઘા પાછું કઈ કહેતો નહીં પાછો ને કે વેવાઈ ને કે નેટ નેટ તારે મેળ પડ્યો છે ને વળી.
હા ને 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 કહું, ને કહું.
હા
હેડો હમણાં જવાનું. હાડો.
આપણે હવે થઈ જાય તો વળી હારું આપણે અહીંયા કાંઈ મોટે.
હો, અહીંયાનું વળી
શું કહો વેવાઈ એમ શાંતિ છે ને બીજી?
બસ બીજી શાંતિ છે.
બસ તારે આપણે આ સોળી છોકરો આવે અને રેડી થાય એટલે બસ રે બસ. હા
હગે કરી નાખે ભાઈ.
બધું નક્કી કરી નાખો.
હે હું શું કહું છું, તમારે જે સોડી છે કે નહીં, હું વાઢા પર રહું છું.
ના ના બરોબર. યા કુકવાની ક્યાં ઓરે છે ફૂડા તું એ.
એ.
હું શું કહું, તમે તો મને બહુ ગમો, માતાની સોગંદ. તમે તો એટલા રૂપાળા, એટલા રૂપાળા છો ને કે મારા તો હૈયે વસી ગયા, હૈયે.
તમે મને ગમાડી તો ભલે ગમાડી, પણ હું તમને એક વાત કહું?
એક ને બે કો બે.
મારે એક ટકાને લફરું છે.
ચાલશે, લફરા વાળી ચાલશે. આવી ગોતવા છે, લફરા વાળી ના મળે, માં તો ચાલશે.
પણ એ દારૂડિયો છે.
દારૂડિયો હતી ભલે દારૂડી રહી તો પીન પડ્યો રહેશે, આપણે આપણું કરે ને.
હવે આયા તો ભલે આયા, સોના માના ઘરે જતા રહ્યો.
ઘરે કઈ એમ થોડા ને જશે તમે લીધા વગર.
બેઠા છે, બેઠા ચિયા એ.
પેલો આયો જો.
આયો હે? હેડી તો એક સમજાવે.
એ કોણ છો લે તમે? ચિયા ગામના છો તમે? મુરતિયો તું છે લે? તું છે? એ તું મુરતિયો છે? તું છે?
અલ્યા
તું તો એનો બાપ છે નહીં આવશે?
અલ્યા વેવાઈ કોણ છે આ?
એ તું છે મુરતિયો?
એટલે અમાર વાહનનું છે.
ચિયો મુરતિયો, મને મુરતિયો કો ચિયો છે આટલાથી?
એટલે આગો દા છેટો દા અહીંથી પી પીને આવો છો.
ચિયો છે કઈ દે તું મને છે.
હા હા,
તું છે, તું છે મુરતિયો?
એટલે પણ
જોવા ભડાયા.
અલ્યા વેવાઈ ક્યાંથી શિખર આવા ને આવા રાખો છો તમે?
વેવાઈ આ જઈને આયા છો.
જઈ જો. હે અમે તું આયો તને ખબર નહીં પડતી.
અલ્યા મારું ભયા ને ગમે હાંસવું છે હમણે પાછું
આને કેને કાક
તો તારા બાનું કીધું તો તું
પણ હું શું કરું?
પેલા જ ના પાડી હતી.
અલ્યા ભયા, આપણે આવી થોડી લખી દોતી હેડો લ્યા કરી માર ખાઈ ખાઈને મરી જશે આ.
એ ભયા ભરો બેસ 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 બેસ.
એટલે પણ તું
અલ્યા ભરો ભરો. એ વેવાઈ.
એટલે પણ
અલ્યા પણ ભયા, એ એક મિનિટ, એક મિનિટ. અલા ઊભો કરવાનો, ઊભો કર, ઊભો થા લે, ઊભો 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 રે, એક મિનિટ. તારે શું છે એમ કે દી તું મને?
તું મારા પ્રેમ ને લેવા આવ્યો છે?
અલા ભાઈ, હું તારા પ્રેમને નથી લેવા આવ્યો, હું તારે છોડી લેવા આવ્યો છું.
એટલે મારો પ્રેમ છે એ મારો
એટલે પણ
એટલે આ તારો પ્રેમ છે?
તો મારો છે.
ભાઈ, આ વાત તો આમ આવી ને, આ એક ને આ
હે
હા
બે નું લફરું છે, મને કીધું અણીએ.
અરે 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 વેવાઈ, આ તમારી છોડી આવી છે?
હા ચેવી?
તારે આ તો આ લફરા છે, આ તો આ શું કહેરો કે મારો પ્રેમ છે આ તો.
એ છોકરા શું છે બધું?
ભયા, આપણે માર ખાવી
પણ હું એને પ્રેમ કરું છું.
આવા બધા ધંધા ચાર ના ચાલુ કર્યા તે.
ધંધા ચાલુ નથી કર્યા ને પ્રેમ કરું છું.
તો પ્રેમ કરે મને પ્રેમ.
ઓય
લે તને તો ગગનમાં ગાતો છે વિવાઈ.
હા
આ તો આ બધો આ શીખર ચિયા ગામ નથી મને નથી ખબર, પણ આ
અને હું પ્રેમ કરું છું અને
ના
એટલે આ પણ
એટલે એ ભયા હેડ હવે આપણે હવે હગર નથી કરવા.
હા
ઉપડે નીકળો.
કરી હોત તો કાકા હારી
અલ્યા કશું
અલા
છે.
નહીં.
પણ જવું એ ભયા, જવું નથી જોતી આવી.
તું જાને ભયા
આવજો.
તમારી
ને કઈ
હે,
શરમ ભરું છું હું.
તારું આવશે.
આવું ચાલો.
એ વેવાઈ, એ વેવાઈ, મારા બેટા જતા રહ્યા.
હેડ હેડ આમ હેડ.
જતા રે ને બધા, આપણે આવે એટલે જતા રે ભલભલા.
છોકર તું ખરીદા, તારી ખરીદીને વાત તું ખરીદા પાડ અંદર કોકના હગાઈ નથી થવા દેતા, કાર મોઢા નબળો પણ હવે.
હે હારું તાર હું હોય તો હગું તાર તૂટી ગયો મારો તો મેં લેવાનો જ છે.